અનિલભાઈ મનુભાઈ બારિયા સાતસો ને એક રૂપિયા આપ્યા અને ભગવતી ભૂરિયા વડવાળી માંડવો વધારે છે બધા ઓતાળીથી ભગવતી લાઈ કરાવે

મને પેરામણી કરાવે પણ શૈલેષ ભાઈ અમારા ભેટ ના આંગણે બેઠા આજે મારા લેવાનો ન હોય એટલે હા તમારી પેરામણી સ્વીકારું છું પણ મારા તરફથી એક હજાર ને એક રૂપિયો મારી ભોરિયા વડવાળી મેલગી ના માંડવાનું બધા કેવા લાગણી છે હાલ કહેવાનો વધારો હોય આને કદાચ જો હાલ કહેવાય જાય એ ભલે વેરાન વગડો હોય

પણ મારી મેલડી કે કદાચ જો મારું નામ લઈ અને કાળબીલ પાણા પડ્યા હોય ને એની સામે કદાઈ જો નજર નાખી હોય મારા વાળા અને કાળબીલ પાણો ફાડીને કદાઈ જો એમાં ની ધોણાવી જવાબ નો કરાવું ને તેથી તો ભૂરિયા વડવાલી મેલડી નો હોવા વડવાલી મેલડી નો હોવા સલો લોંજ લે બનીદાય આરા કારા નાજાજાા આપ નીદાય કારા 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 કારા

પૂરિયા ડ્રાટીના વખત આજ કદા મેલ હાજરી થઈ અડધી કાયદ નો મધર ભાગ્યો છે મારી મોફાળું પાતા એક વારી માયાલડી આવ્યા છે ત્યારે થઈ જાય બધાને એક પર વાર બે હાજર

માણસ નો મલાવડો એટલા બધા ખોળીએ મેલોડી આવ્યા હોય બહુ વધારે નથી કેતો પણ અહીંયા ભેખના ના આંગણે બેઠા છે ભેખ ના આંગણે બેઠા છે માતાજી મેલડી ની હાજરી છે એટલા બધા ખોલીએ મેલોડી આવે છે ત્યારે એક બે પાંચ મિનિટ મારે મેલડી મારા વધામણા બોલવા છે